શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત દો સો બાવન વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક ગ્યારવો જો અધૂરો હતો. તામે કલ વાર્તા પ્રસંગ એક શ્રી ગોકુલનાથજીને દર્શન કરાયો. અબ વાર્તા પ્રસંગ દો. પાછે તા ગોપાલદાસને શ્રી ઠાકુરજી કે પદ એક સે ગુજરાતી ભાષા મેં નરસિંહ મહેતા કો ભોગ એટલે છાપ, જે પદ હોય એમાં પાછળ છાપમાં આપે રચ્યા છે પદ આપે ગોપાલદાસે, ભાયલા કોઠારીના જમાઈએ, પરંતુ છાપ પૂર્વજન્મની શ્રુતિ સ્મૃતિ છે વલ્લભ કૃપાથી, એટલે છાપમાં નરસૈયાની છાપ લખી છે. ભોગ એટલે છાપ, દે કે બહોત હી કરે, એટલે આ રીતે પણ સૈદ્ધાંતિક રીતે પણ પ્રમાણ થઈ ગયું કે નરસિંહ મહેતા જ પૂર્વજન્મમાં જે હતા તે જ આ જન્મે ગોપાલદાસ થઈને પ્રગટ્યા અને પુષ્ટિ માર્ગમાં ભળ્યા. ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે, સો કાહેતે જો ઇનકો અપને પૂર્વ સ્વરૂપ કો જ્ઞાન ભયો, જો હું નરસિંહ મહેતા કો અવતાર હું, સો વા જન્મ મેં મેને મર્યાદા રીતિ સો પ્રભુન કો મહાત્મ્ય ગાયો હૈ, તાતે અબ પુષ્ટિ પ્રકાર સો પદ ગાઉં, જાસો વા બાની કો પુષ્ટિ સંબંધ હોઈ. હવે આવો જ એક પ્રસંગ આવે છે દામોદરદાસ સંભલવાલાજીની જે વાર્તા છે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના ચોર્યાસી વૈષ્ણવોમાં, એમાં I think પહેલો જ પ્રસંગ છે, વાર્તા ક્રમાંક એક. એમાં દામોદરદાસ સંભલવાલાની પત્ની જે ખૂબ જ દ્રવ્ય પાત્ર હોય છે અને લગ્ન કરીને આવે છે જ્યારે અહીંયા સંભલવાલાને ઘરે, દામોદરદાસજીના ઘરે, ત્યારે એને દહેજમાં ખૂબ દ્રવ્ય આપે છે એનો પિતા, અને સાથે સાથે દાસીઓ પણ આપે, એક દાસી પણ આપે છે. અને એ દાસી એનું ભાવપ્રકાશમાં શ્રી હરિરાયજીએ વર્ણન કર્યું છે કે આ દાસી એ બીજી કોઈ નહીં પણ દ્વાપર યુગમાં વિદુરજીની જે પત્ની હતી, જે કેળાની છાલ આરોગાવે છે ભાન ભૂલીને, અને ઠાકોરજી એ કેળાની છાલ આરોગે પણ છે, પરંતુ એ ઠાકોરજી જાણે છે કે આ જીવ તો દિવ્ય લીલાનો પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમની લીલાનો જીવ છે, પણ છતાંય એનો ઉદ્ધાર નથી કરી શકતા. આ મહિમા છે પુષ્ટિ માર્ગમાં મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના પુષ્ટિ માર્ગનો. અને એ જ વિદુરજીની પત્ની જે અહીંયા દામોદરદાસ સંભલવાલાને પત્નીના પાસે દાસી તરીકે કામ કરતી હતી, અને એ જ પત્ની જ્યારે લગ્ન કરીને આવી તો દાસીને સાથે દાયજામાં લઈને આવેલી. દાસી એટલે આ વિદુરજીની પત્ની જે લીલાનો જીવ છે તે. અને તે પણ ગુપચુપ રીતે, એટલે કે પોતે પોતાનું સ્વરૂપ જ્ઞાન છે એને પણ કે હું પૂર્વજન્મમાં કોણ હતી, પરંતુ અત્યારે એને પુષ્ટિનો રસ પ્રાપ્ત કરવો છે, મૂળ લીલામાં પ્રાપ્તિ કરવી છે, એટલે ચૂપ રહે છે, કંઈ કહેતી નથી દામોદરદાસ સંભલવાલાની પત્નીને પણ. અને જ્યાં શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીથી આ જીવોને બ્રહ્મ સંબંધ થયો ત્યારે આ પણ સેવક થઈ હતી. અને વલ્લભ તો બધું જાણે છે. મહાપ્રભુજી વલ્લભાચાર્યજી એ પરબ્રહ્મ છે અને શ્રી ગોસાઈજી આ પૂર્ણ પુરુષોત્તમ છે. આ વાત શ્રી ગોકુલનાથજીની પ્રેરણા કૃપાથી હરિરાયજીએ વલ્લભ સાખીમાં એક સાખીમાં પ્રગટ કર્યું છે. એટલે આપ બધું જ જાણે છે, પણ આપ પણ પ્રગટ નથી કરતા. અને કેવી દીનતાથી સેવા કરતી એ, અને એ સેવા ઠાકોરજીને એટલી રુચિ કે જ્યારે સંભલવાલાને જ્યેષ્ઠ મહિનામાં બહુ ગરમી લાગી, વિશાળ ભવન હતું મહેલ જેવું, પણ પોતે પોતાનો જે ચોતરો હોય જ્યાં અગાસી જેવું, ખુલ્લામાં પવન આવે સુંદર શીતળ, એ આવીને ત્યાં સૂઈ ગયો. પરંતુ પ્રભુના સુખનો વિચાર ના આવ્યો. કદાચ એવું બને કે મેળ મર્યાદામાં જે દરવાજા મંદિરના ખુલાય કે ના ખુલાય એ પ્રશ્ન બી હોય, પણ એ બહાર આવીને સૂઈ ગયો. પ્રભુના સુખનો વિચાર આવ્યો હશે કે નહીં આવ્યો હોય, પણ દરવાજા તો બંધ જ હતા, એટલે પ્રભુને ગભરામણ થઈ. તો પ્રભુએ સંભલવાલાની પત્નીને કે સંભલવાલાને નથી જતાવ્યું, પણ આ દાસીને જતાવ્યું છે. એટલે આ માર્ગમાં દીનતા એ બહુ પ્રધાન સાધન છે. દીનતાથી વશ થાતા શ્રીજી, દીનતાથી વશ થાતા શ્રીજી, માનો કે ના માનો મરજી, માનો કે ના માનો મરજી, દીનતાથી વશ થાતા શ્રીજી. અને શ્રી સુબોધિનીજીની એક કારિકામાં પણ શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ દીનતાને જ મુખ્ય સાધન ગણાવ્યું છે, નિસ્સાધનપણું. અને એટલે તો આવો લાભ પ્રાપ્ત થયો કે એને જતાવ્યું કે તું દરવાજા ખોલ, મને બહુ ગરમી લાગે છે. તો કે છે કે હું પણ આજ્ઞા દામોદર સંભલવાલાને માથે આપને પધરાવ્યા છે, તો એમને વાંધો પડશે તો? તો કે ના, અમારી આજ્ઞા છે, તને કશું નહીં કહે. અને ખરેખર ખોલીને પંખો કર્યો. અને જ્યાં આ જાગ્યા સવારે જોયું કોણે ખોલ્યા, થોડા એ થયા, રોષ ઉત્પન્ન થયો, કારણ કે પ્રભુના મંદિરની બાબતમાં અપરસ કર્યા વગર કેવી રીતે અડાય? અને રાત્રે અપરસ નથી કરી, આના પ્રભુએ આજ્ઞા કરી ત્યારે. એટલે ઠાકોરજી તરત જ કહે, એ વખતે તો આ પ્રત્યક્ષ વાતો પણ કરતા, એટલે કહ્યું કે આ તો અમે કહ્યું હતું. ત્યારે એ કહે છે કે ચૂક્યો પ્રભુ, ક્ષમા કરજો, આ દાસી ઉપર હું કંઈ બોલ્યો હોઉં તો. આવું છે આ માર્ગમાં જે આવે છે એ પૂર્વજન્મમાં જે પેલા શાંડિલ્ય મુનિ હતા, ભક્તિ સૂત્ર જેમણે રચ્યું હતું. ભાગવતજીમાં પણ જેમનો મહાત્માની અંદર પણ ઉલ્લેખ આવે છે કે શાંડિલ્ય મુનિએ આવી રીતે ભાગવતજીનું મહાત્મ્ય જ્ઞાન લોકોને સંભળાવતા ચિત્રકૂટ પર્વત ઉપર. ભાગવતજીના છેલ્લા જે અધ્યાયો છે મહાત્મ્યના, શરૂઆતમાં જે છે પદ્મપુરાણનું મહાત્મ્ય છે, પણ છેલ્લે જે પતી જાય છે ભાગવતજી, પછી વિરામ થયા પછી જે મહાત્મ્ય પાછું ભાગવતજીનું છે એમાં સ્કંદ પુરાણનું મહાત્મ્ય છે. એમાં તો શાંડિલ્ય મુનિએ આખું વર્ણન કર્યું છે દિવ્ય લીલાનું, વ્રજભૂમિની, વ્રજની. આવા શાંડિલ્ય મુનિ પણ જો એમને મદ થયો તો વિશ્વામિત્ર મુનિ કેવું જાણતા હશે કે અત્યારે યોગ્ય સમય છે. આ મદથી જીવન જીવવું એ ખરેખર દુઃખકર હોય છે, ભારમય હોય છે. હું જ છું અને મેં જ કર્યું છે અને હું ન હોત તો આ ન જ થાત, આમાં જીવન જીવવું એ કેટલું દુઃખમય હોય છે એ ના સમજાય, એ તો અનુભવનો વિષય છે.
અલગ પડી જાય જીવ, એક એકલો પડી જાય. એટલે વિશ્વામિત્રને જે ખબર છે કે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી પૂર્ણ બ્રહ્મ અથવા તો સ્વામીજીનો આપનું સ્વરૂપ પ્રગટ થઈ રહ્યું છે કે થઈ ચૂક્યું છે, અને જો આમનો શ્રાપ આપું અને જો એ એમને શરણે જાય તો પછી એમનો ઉદ્ધાર થઈ જશે, એટલે આ મદ જતો રહેશે. ઉદ્ધાર એટલે ઉદ્ધાર તો થયેલો જ છે, મુનિપણું પામવું એટલે કેટલી મોટી વાત છે, પણ એ છતાંય મદ હોવો એ પણ એનાથી અધિક વાત છે. એટલે વિશ્વામિત્રએ બરાબર સમયસર શ્રાપ આપ્યો, એમનો જન્મ થયો ભૂતલ પર. મુનિ એટલે દૈવી શરીર હોય, મુનિનું શરીર મનુષ્ય ભૂતલ પર જન્મ એટલા માટે કહું છું કે છે તો ભૂતલ પર જ, શાંડિલ્ય મુનિ ભૂતલ પર જ હતા, વ્યાસ મુનિ પણ ભૂતલ પર જ છે, પરંતુ એમનું મનુષ્યનું શરીર ના હોય, પંચ ભૌતિક જેવું શરીર શરીર ના હોય, એમને પણ પ્રભુએ પોતાના જેવું જ શરીર આપી દીધું હોય, એટલે હજારો વર્ષો સુધી જીવી શકે. વ્યાસ મુનિને વલ્લભનું મિલન જે ગુફામાં છે ત્યાં કહ્યું છે કે મનુષ્યનો પ્રવેશ નથી, પણ જોકે એ વખતે મનુષ્ય નહોતા, જે સાથે કૃષ્ણદાસ મેઘન જે હતા એ મનુષ્ય નહોતા, બ્રહ્મ સંબંધ થઈ ગયા પછી મનુષ્ય નથી રહેતા. પણ એમનો ભાવ, કૃષ્ણદાસ મેઘનનો ભાવ, કારણ કે આપ સાક્ષાત વિશાખાજી છે અને સ્વામિનીજીની પ્રિય સખી છે, એટલે એ જો અંદર જાય અને વ્યાસજી સાથે આવી રીતે સંવાદ થતો હોય તો એમને એ ન રૂચે, એટલે એમનો ભાવ ભંગ ના થાય એટલે લીલા કરી કે એ બહાર રહ્યા. પણ ખરેખર બ્રહ્મ સંબંધ થયા પછી એમને મનુષ્ય કહેવા કે જીવ કહેવો એ બહુ મોટો અપરાધ છે, ભૂલ છે. કારણ કે બ્રહ્મ સંબંધ થયા પછી જ એ બ્રહ્મ જેવો જ સામર્થ્યવાન થઈ જાય છે. એનું પ્રમાણ પણ હમણાં જે નવરાત્રિ ગઈ તો નવરાત્રિના જે સેવ્ય છે એ દુર્ગા દેવી છે, અંબા. પણ સાક્ષાત મહાદેવજીએ જ આપે કહ્યું કે તે રાધાજીના કરોડના પણ કરોડમાં અંશ છે. હવે આ સિદ્ધ કેવી રીતે થાય? તો આપણા વાર્તા પ્રસંગમાં જે માતાજીના મંદિરનો દરવાજો ઉતારી લાવે છે વૈષ્ણવોને પ્રસાદ લેવડાવવા માટે, રાત્રિ વૈષ્ણવો આવ્યા તો એ એ લાકડા પલળી ગયા હશે, વરસાદમાં ભૂલથી રહી ગયા હશે, એટલે તો હવે રસોઈ કરવી છે તો કેવી રીતે કરવી? તો એમની સ્ત્રીએ કહ્યું કે જાઓ લાકડા લઈ આવો. તો એ લાકડા લેવા ચાલ્યા તો લાકડા મળ્યા નહીં. તો ત્યાં દેવીના મન જાગતી જ્યોત સમાન દેવી હતી, એના મંદિરનો એક દરવાજો ઉતર જરૂર એક દરવાજા જેટલી લાગી એટલે ઉતારી લીધો, તો દેવી કશું કરી ના શકી, પરવશ થઈ ગઈ. પછી એ આવીને આવી રીતે સિદ્ધ કરાવડાવ્યું અને પુસ્તકને રાત્રે આવ્યા હતા એટલે ઠાકોરજી તો પોડી ગયા એટલે પુસ્તકને ભોગ ધરીને લેવડાયું. હવે આ વાત જણાવવાની નહોતી કોઈને, કીધું તું પત્નીને, પણ પત્નીએ પ્રભુની લીલા કે દૈવી જીવો હતા એટલે એમના માટે થઈને ઉદ્ધાર કરવા આવી લીલા કરી. તો પડોશીમાં એ જ મંદિરના બ્રાહ્મણ બ્રાહ્મણી પૂજારી કહેવાય, એ ત્યાં રહેતા હતા. અને એમણે જાણી લીધું કે આ લાકડા તો હતા નહીં, તો રાત્રે રસોઈ કેવી રીતે થઈ? સ્ત્રીઓને બધું બહુ હોય આવું એકબીજાનું. તો એમણે જણાવ્યું કે આવી રીતે. તો હવે એની પત એની પત્નીએ પણ જીદ કરી કે હવે તમે જાઓ અને મંદિરનો રાત્રે જાઓ અને મંદિરની દેવીનો દરવાજો બીજો જે છે એ તમે ઉતારી લાવો અને એના લાકડાથી જ હું સિદ્ધ કરીશ હવે, કારણ કે આપણે તો એ દેવીના પૂજારી છીએ, તો આપણને શું વાંધો છે? જો એમને વાંધો, આ તો વૈષ્ણવ હતા, અમે તો દેવી સાથે એવો કોઈ સંબંધ નથી, તો એ દેવીએ કંઈ ના કર્યું તો આપણને શું કરશે? તો એની વાત માની અને એનો પતિ જે પૂજારી છે પોતે રાત્રિએ ગયો દેવ મંદિરનો દરવાજો ઉતારવા, પણ એ મંદિરના દરવાજાને ચોંટી ગયો. અને આ દેવીને આની સ્ત્રીને થયું કેમ ના આવ્યા, એ આવી, એ એમને ખેંચવા ઉખાડવા ગઈ તો એ ચોંટી ગઈ. અને એ વખતે તો દેવી એમની સાથે બોલતી, કારણ કે એમની જ પૂજા કરતા સવારથી રાત સાંજ સુધી, શયન સુધી. એટલે વિનંતી કરી કે દેવી અમારી પર કૃપા કરો, કેમ કોપ કર્યો? તો કે ત્યાં કર્યું શું, મારા મંદિરનો દરવાજો તે ઉતાર્યો? તો એ વખતે એમ ના કીધું કે પેલાનું જોઈને અમે ઉતાર્યો, પણ પછી બહુ કીધું તો કે ના, તારી ફજેતી તો થવા દઈશ, પછી હું તને છોડીશ. એટલે સવાર પડી, ત્યાં ગામે ગામના લોકો આયા, જોયા, બધા હસ્યા કે જો આ પૂજારી થઈને આવું કરે છે. એ પછી બીજી શરત મૂકી કે તો છોડું કે તું રોજે રોજ એને ત્યાં લાકડા મોકલીશ, કારણ કે એમને ચિંતા દેવીને એક જ છે કે પેલાને જો લાકડા ખૂટ્યા તો મારો બીજો દરવાજો લઈ જશે અને મારાથી કશું નહીં થાય. આ દેવીનું પુષ્ટિ સૃષ્ટિ પર જોર નથી ચાલતું, એનું સર્વશ્રેષ્ઠ પ્રમાણ છે. અને જ્યાં દેવીને ત્યાં દરવાજા માટે લાકડા પેલો મોકલવા લાગ્યો, વિશ્વાસ આપ, વચન આપ્યું કે હું જરૂર મોકલીશ, ત્યારે છોડ્યા બેને, બધાની હાંસી કરી લીધી પછી, જેથી કરીને બીજું કોઈ આવી હિંમત ના કરે. તો વૈષ્ણવને ક્યાંથી આવે છે આ જોર? એ હવે પ્રસંગ આવશે. તો જે જોરનું મૂળ છે ને એ આ છે, સૌ શક્તિનો ખજાનો શ્રી વલ્લભને માનો, સૌ શક્તિનો ખજાનો શ્રી વલ્લભને માનો, વીજળીનું ઘર એ છે ત્યાંથી બધા લે છે, વીજળીનું ઘર એ છે ત્યાંથી બધા લે છે, પ્રકાશ સૌ દીવાનો. દીવાનો એટલે જ્યોત, જેટલી પણ જ્યોત છે, જેટલી પણ રોશની છે, જેટલા પણ દ્રશ્યની અંદર ઉર્જા છે એનું સ્તોત્ર એ મહાપ્રભુજી વલ્લભાચાર્યજી છે. એટલે આપણે અહીંયા આપણું આપનું પૂર્ણ પુરુષોત્તમ નહીં પણ પૂર્ણ બ્રહ્મપણું સિદ્ધ કર્યું છે કે દેવીનું પ્રાગટ્ય સ્વામિનીજીમાંથી છે અને સ્વામિનીજી એ જ પૂર્ણ બ્રહ્મ છે. એટલે આ મહિમા છે કે એમના સેવક થયા છે ને, બ્રહ્મ સંબંધનો મહિમા જ અહીંયા પ્રગટ થઈ ગયો કે બ્રહ્મ જીવા એટલે એમના પર ના ચાલ્યું. અને આ લોકોને પોતાને સેવા કરનારા હતા બે, પણ જો દૈવી છે ને છતાંય ચોંટી ગયા છે, કારણ કે દૈવી હોવાથી કશું થતું નથી. દૈવી હોવા છતાં જો બ્રહ્મ સંબંધ ન લે તો એ જીવ શ્રેણીમાં આવે છે. અને જો દૈવી હોય છે એવું થોડો અણસાર લાગે અને જો એ બ્રહ્મ સંબંધ ન લે ને ખાલી નામ પણ લઈ લે વલ્લભકુલ પાસે, તો પણ એ જીવ શ્રેણીમાંથી મટી અને બ્રહ્મ શ્રેણીમાં આવી જાય છે, પ્રભુની શ્રેણીમાં આવી જાય છે. પછી એનું મહાત્મ્ય આવું થઈ જાય છે કે તે દેવી પણ કશું કરી શકતી નથી. છેવટે આને ત્યાં લાકડા એટલા બધા પધરાયા કે ઘર ભરાઈ ગયું, પેલો ગભરાઈ ગયો કે ભાઈ હવે તું બંધ કર. તો કે ના, હું બંધ કરીશ તો દેવી મને ખાઈ જશે. આ દેવી એમ પણ કહ્યું હતું કે જે દિવસે તું લાકડા ધરવાનું બંધ કરીશ એને ત્યાં, એ પછી હું તારું ભક્ષણ કરી જઈશ. એટલે દેવીના પ્રતાપને જાણનારો પૂજારી કોણ? પૂજારી તો જાણતો જ હોય, એટલે બંધ નથી કરી શકતો. અને હવે કહે છે કે ના, હું કવડાવું દેવીને. તો કે હા, તમે કેવડાવો. ત્યારે એના એને કહ્યું કે હવે આજ ગુસાઈજી ગુસાઈજીના શરણે થઈ રહ્યો છે, વલ્લભના શરણે થઈ રહ્યો છે, બ્રહ્મસંબંધ લઈ રહ્યો છે, તમે એને એવી રીતે માફ કરી દો, લાકડા મોકલવા માટેની આજ્ઞામાંથી એમને મુક્ત કરી દો. તો કે હા જરૂર, એ પછી મારે વાંધો નથી, એ બ્રહ્મ સેવક થશે એટલે. પણ હવે તમને હું વિનંતી કરું છું કે મારો દરવાજો ના ઉતારતા. એટલે આટલી હિંમત કરી શકી દેવી વલ્લભ ગુસાઈજીના સેવકને કહેવાની કે હવે તમે મારો દરવાજો ના ઉતારતા, એમ કહી દીધું. કેમ કે એમને પણ પોતાની જે પ્રતિષ્ઠા છે આખા નગરમાં એ દાવ પર લાગી ગઈ આજે, એટલે ફરીવાર ના લાગે એટલે વિનંતી કરી શકી. એટલો એટલો તો વિવેક છે વૈષ્ણવ પાસે કે વિનંતી શ્રવણ કરી. અને આ વિનંતી થયા પછી આ પેલા બ્રાહ્મણ બ્રાહ્મણીને લઈને ગોકુલ ગયા અને એમને સેવક કર્યા. હવે એમનામાં પણ એ સામર્થ્ય આવી ગયું, પણ એવું નહીં કરે. પણ આ સામર્થ્ય એ બ્રહ્મ સંબંધ પછી આવે છે, એ પહેલાં નહીં. ભલે ને દૈવી જીવ હતા તો પણ ચોંટી ગયા હતા. બોલો શ્રી વલ્લભાધીશ કી જય હો. તો આજે જે ગોપાલદાસજી છે એ પણ નરસિંહ મહેતા છે, પણ હવે કેવા દીન થઈ ગયા. એ યાદ રાખે છે કે મુચુકુંદ રાજા હતો એક જમાનામાં અને મેં આટલું દાન પુણ્ય કર્યું છે, રાજાના મદમાં હું ચારે બાજુ યુદ્ધ કરતો ફરતો. પછી એવું બી યાદ કર્યું કે નરસિંહ મહેતા હતો અને મેં કેવું શ્રાદ્ધમાં ઠાકોરજીએ બધું વ્યવસ્થા કરી હતી, મામેરું પૂર્યું હતું, જળની વર્ષા કરાવી હતી.
અને હાર પહેરાવ્યો હતો, રાજાએ કેદ કર્યા હતા ત્યારે પોતાનો જ હાર પોતે જ પહેરાવ્યો હતો. મને કોઈ વસ્તુ યાદ નથી કરતા. અત્યારે તો પુષ્ટિ માર્ગમાં બળ્યા એટલે સ્વામી સેવકનો ભાવ ભક્તિ ગણાય છે, હું સૌ ખંખેરી નાખું છું. હવે આખો ભાવ પલટાઈ ગયો. કયો ભાવ હોવો જોઈએ પુષ્ટિ જીવમાં? કે હું સૌ ખંખેરી નાખું છું, પ્રભુ તારું તુજને આપું છું, પ્રભુ તારું તુજને આપું છું. અને બીજો ભાવ આ હોવો જોઈએ શ્રેષ્ઠ બ્રહ્મ સંબંધનો ભાવાર્થ જ એક બે લીટીમાં કહી દઉં છું. ઉઠાવે હકનો દાવો, આપી લે છે લાવો. જે અત્યાર સુધી હક હતો ને, મારું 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 બધું ગયું. ઉઠાવે હકનો દાવો, આપી લે છે લાવો. અને આ દાવો ઉઠી જાય, મુનિમ થઈ જાય જીવ જ્યારે, પછી એના માથે કોણ હોય? માથે હજાર હાથ વાળો વૈષ્ણવ પાછો નહીં પડે. અરે માથે હજાર હાથ વાળો વૈષ્ણવ કદી પાછો નહીં પડે. પછી તો માથે હજાર હાથ વાળો ગાજતા હોય. જેને સહાયક શ્રી ગોપાલ ઉની આચન આવે છે, જેને શ્યામ ધણી રખવાળ ઉની આચન આવે છે. વાંકો વાળ નથી કરનારું દુનિયામાં કોઈ માનવી, જેને શ્યામ ધણી રખવાળ ઉની આચન આ. પછી તો આ ભાવ થઈ જાય, મારનાર તારનાર એક જ છે ભગવાન, ભક્તોના હૈયાની ભાવના. અને આવું પછી જીવન હોય નિર્ભય, એટલે જ એ વૈષ્ણવો જીવનને માણી શકે. જ્યાં સુધી પ્રભુ પર વિશ્વાસ ન આવે ત્યાં સુધી જીવ દ્રવ્યનો આશ્રય કરે, અન્ય અન્ય સંબંધોનો આશ્રય કરે કે ખરા સમયે તો આ જ કામમાં આવશે, ખરા સમયે તો આ જ કામમાં આવશે. જ્યાં સુધી મન અન્ય આશ્રયથી વહેંચાયેલું હોય ત્યાં સુધી પ્રભુ શાંત થઈ જાય છે. પણ જ્યાં આશ્રય બધા, જેમ દ્રૌપદીનો આશ્રય હતો કે ભીષ્મ પિતામહ બેઠા છે તો તાકાત છે દુશાસનની, પણ ભીષ્મ પિતામહ ન હાલ્યા. પછી પાંચ પાંડવો હતા, તાકાત છે પાંચ પાંડવોના આવા સામર્થ્યની સામે દુશાસનની શું મજાલ કે મારું વસ્ત્ર, પણ પાંચ પાંડવો પણ ના કંઈ બોલ્યા. હવે દ્રૌપદીને ખબર પડી કે આશ્રય તો એક જ થાય અને કરવો જોઈએ. કે શરણે આવ્યો જીવનના રખવાળ રે, શરણે આવ્યો જીવનના રખવાળ રે. કેવો ભાવ થયો દ્રૌપદીનો? હવે નથી રહી દુનિયાની દરકાર રે, હવે નથી રહી દુનિયાની દરકાર રે.
અને જ્યારે આટલો બધો અંદર તાપ થયો કે કોઈ નથી મારું, આખરે તો આ જ છે, અને શરણે ગયા તો એમનો ઉદ્ધાર થયો. એમ જ્યાં સુધી આપણી અંદર દ્રવ્યનો આશ્રય છે કે આ દ્રવ્ય છે એટલે મને વાંધો નહીં આવે, આ મેડિક્લેમ છે એટલે મને વાંધો નહીં આવે, આ ડૉક્ટરોના સારા સારા સંબંધો છે એટલે એ જ સાચવી લેવાના છે મને, ત્યાં સુધી ઠાકોરજી બિલકુલ પણ એક્ટિવ થતા નથી. એક્ટિવ ત્યારે જ થાય છે કે જ્યારે અંદરથી તાપ નીકળે કે હું ક્યાં જઉં, કોને કહું, દિલડાની વાતો તો ક્યાં જઈને કહીએ, ક્યાં જઈને હૈયા ઠાલવીએ રે આ જગતમાં, તારી રે આશાએ અમે રહીએ રે આ જગતમાં. આ ભાવ થવો જોઈએ કે ખોટો સંસારીનો સાથ, શ્રીજી સાચો તું એક છે, નજરે નિહાળું પણ ગળે ના ઉતરે, ધોળે દાડે દિશે રાત, શ્રીજી સાચો તું એક છે. ભરું ધુમાડાને બાથ. આ દ્રવ્યનો ભાવ કે એ મને સંભાળી લેશે, ડૉક્ટરોનો ભાવ, સંબંધોનો ભાવ, સિદ્ધિનો ભાવ કે એ મને સંભાળી લેશે. ભરું ધુમાડાને બા, નજરે નિહાળું પણ ગળે ના ઉતરે, ધોળે દાડે દિશે રાત, સાચું તે ખોટું ને ખોટું તે સાચું, ભરું ધુમાડાને બાથ. આ ધુમાડો છે એને બાથમાં લઈએ તો કેટલો આવે, પણ ઠાકોરજીને બાથમાં લો તો એ આવી જાય. આ ભાવ પુષ્ટિ માર્ગના જીવો માટે આ દોડમાં પ્રગટ કર્યો. હવે આ ગોપાલદાસનું આખ્યાન હજી આમ તો આજે વિરામ થાય એવું હતું, પણ હવે પ્રભુની કૃપા અને પ્રભુની મરજી આવતીકાલે અધૂરો પ્રસંગ સાથે વિરામ પામશે. પછી માણેકચંદ ક્ષત્રિય જે સ્તુતિ કરશે કે શ્રી ગુસાઈજીને આપણે જો જોઈએ છે એ જ છે કે એ સિવાય એમના કેવા કેવા સ્વરૂપો છે, અલગ અલગ અવતારો જે થયા છે એ જે પ્રભુના આપના ગુસાઈજીના, એનું વર્ણન માણેકચંદ ક્ષત્રિય કરશે. એ પ્રસંગ શરૂ થશે. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.